Hello my dear friends, welcome to my YouTube channel. તો આજે જે આપણું આજે સ્પેસિફિકલી હું વીડિયો જે રહ્યો એ આપણે આવનારી જીપીએસસીની પરીક્ષા રહી, જેમ કે એપ્રિલમાં એવું સંભળાઈ રહ્યું છે કે જીપીએસસી ક્લાસ વન ટુની એક્ઝામ આવવાની છે, પછી જૂનની અંદર એસટીઆઈની મેન્સ પરીક્ષા લેવાનું એ નવા ચેરમેન સાહેબના ટાઈમ ટેબલ પ્રમાણે એવું લાગી રહ્યું છે કે જૂન મહિનામાં લેવાશે અને એમને કીધેલું પણ છે ટ્વિટર ઉપર. અને જે બે હજાર પચીસ છવ્વીસનું જે હમણાં નવું ટાઈમ ટેબલ આવેલું છે એમાં જીપીએસસી ક્લાસ વન ટુની કેટલી સીટ્સ છે અને બીજી કઈ, જેમ કે એસટીઆઈની ત્રણસો પ્લસ જગ્યા છે, ડીવાયએસઓની પણ વન ફિફ્ટી સમથિંગ જગ્યાઓ છે. તો આ બધી જે એક્ઝામ રહી એમાં આપણો શું એપ્રોચ હોવો જોઈએ અને જે આવનારી ક્લાસ વન ટુની પ્રિલિમ્સ એક્ઝામ છે જે એપ્રિલ મહિનામાં લેવાની છે, એટલે કે બે હજાર ચોવીસ પચીસનું જે એન્યુઅલ કેલેન્ડર હતું તે પણ આપણે એક વખત ગો થ્રુ કરીશું અને બે હજાર પચીસ છવ્વીસનું જે નવું આવ્યું છે ટાઈમ ટેબલ એ પણ એક વખત ગો થ્રુ કરીશું અને આપણે એનાલિસિસ કરીશું કે આ વખતે જે એક્ઝામ જે રહી એમાં વન સિક્સટી ફોર સમથિંગ જગ્યાઓ છે અને એ વધવાની પણ શક્યતાઓ છે, કારણ કે હાલ આપણે જાણીએ છીએ કે નવી મ્યુનિસિપલ કોર્પોરેશન ઊભી થઈ છે, બરાબર, અને એમાં પણ જીએસની ઘણી બધી જગ્યાઓ અને ચીફ ઓફિસરની ઘણી જગ્યાઓ ખાલી પડેલી છે. તો વન સિક્સટી ફોર પ્લસ જે જગ્યાઓનું ટાઈમ ટેબલ ક્લાસ વન ટુની એક્ઝામમાં આવી શકે છે, જે હજુ આવ્યું નથી પણ આવશે ટૂંક સમયમાં, એ પ્રસ્થાપિત થઈ જશે, બરાબર. તો એ વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો સૌ પ્રથમ તો આપણે જોઈ લઈએ કે બે હજાર ચોવીસ પચીસનું આ છે ટાઈમ ટેબલ, બરાબર. હવે આ બે હજાર ચોવીસ પચીસના ટાઈમ ટેબલમાં શું કઈ કઈ એક્ઝામ્સ, સ્પેસિફિકલી આપણે સિવિલ સર્વિસ એક્ઝામની વાત કરીશું તો તેમાં ત્રણસો એસ, આમ તો એ લોકોએ પાંચસો તોતેર કીધી હતી, જેમ આપણે આ તમે જોઈ શકો છો તેમ આ પાંચસો તોતેર એક્ઝામ કીધી હતી, પણ એની ત્રણસો જ જગ્યા આવી અને એની જાન્યુઆરીમાં પ્રિલિમ્સ એક્ઝામ લેવાઈ ગઈ. હવે એની મેન્સ એક્ઝામ જે રહી એ જૂનમાં છે, બરાબર. અને ક્લાસ વન ટુની એક્ઝામ જે રહી એનું કેલેન્ડરમાં તો વન સિક્સટી ફોર જેવી જ તમે સંખ્યા જેમ કે આ જોઈ શકો છો, વન સિક્સટી ફોર જગ્યા છે, બરાબર. પણ આની એડવર્ટાઇઝમેન્ટ હજુ આવવાની બાકી છે અને ચેરમેન સાહેબના કહેવા પ્રમાણે તે એપ્રિલમાં લેવાઈ શકે છે. નવ એપ્રિલ એમની ડેટ આપી છે, પણ હજુ સુધી તેનું કોઈ ફોર્મ ફિલિંગ એવું કંઈ આવ્યું નથી, પણ એ ટૂંક સમયમાં આવવાની શક્યતાઓ છે, બરાબર. અને આ વન સિક્સટી ફોરનો જે ટાર્ગેટ રહ્યો એ વધશે અને વધીને એ લગભગ વન એટી સમથિંગ તો મિનિમમ થઈ જશે, કારણ કે ક્લાસ વનની જગ્યાઓ વધવાની શક્યતાઓ છે. એમાં મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઘણી ક્લાસ વન ટુની જગ્યાઓ વધશે, બરાબર છે? એટલે આ જે રહી આપણી ક્લાસ વન ટુની બે હજાર ચોવીસ પચીસની જે એપ્રિલમાં પ્રિલિમ્સ છે એ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે આવતા વર્ષનું હવે આપણે કેલેન્ડર જોઈએ તો તેમાં શું શું છે તે હવે આપણે જોઈશું. આ કેલેન્ડર જે રહ્યું એ બે હજાર પચીસ છવ્વીસ માટેનું કેલેન્ડર છે, બરાબર? બે હજાર પચીસ છવ્વીસ માટેનું કેલેન્ડર. હવે આ બે હજાર પચીસ છવ્વીસ માટેના કેલેન્ડરમાં જોવા જઈએ તો એમાં પરિક્ષેત્ર વન અધિકારી એટલે કે રેન્જ ફોરેસ્ટ ઓફિસર આરએફઓની પચીસ જગ્યા સંભવિત લાગેલી છે, એટલે આ એક સારી એક્ઝામ છે, તેની તૈયારી આપણે કરી શકાય, બરાબર છે? જેની સંભવિત તારીખ અને એ પ્રાથમિક પરીક્ષા જૂન બે હજાર પચીસ સમથિંગ આવી શકે છે અને આની જાહેરાત ટૂંક સમયમાં પ્રસિદ્ધ થશે અને મુખ્ય પરીક્ષા નવેમ્બર બે હજાર પચીસમાં આવશે, બરાબર? હવે આપણે બીજી સિવિલ સર્વિસ એક્ઝામની વાત કરીએ તો તેમાં રાજ્ય વેરા નિરીક્ષક આવી રહી. રાજ્ય વેરા નિરીક્ષકની ત્રણસો ત્રેવીસ જેટલી પોસ્ટ આ લોકોએ બતાવેલી છે. એની સંભવિત એક્ઝામ જેની માર્ચ બે હજાર છવ્વીસ સમથિંગ હશે પ્રાથમિક પરીક્ષા, બરાબર? એટલે આની પણ તૈયારી કરી શકાય આપણે, માર્ચ બે હજાર છવ્વીસ. પછી બીજી ક્લાસ વન ટુની જોવા જઈએ એક્ઝામ તો તેમાં સો જેટલી જગ્યા દર્શાવેલી છે. એટલે આ વખતે એપ્રિલની અંદર આપણા માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, કારણ કે જે ગઈ મેન્સ એક્ઝામ લેવાઈ સુડતાલીસ નંબરવાળી બે હજાર ત્રેવીસ ચોવીસની, એમાં ત્રણસો બસો ત્રાણું જગ્યાઓ હતી, જે હાઈએસ્ટ જગ્યાઓ ગણી શકાય. એના પછી સેકન્ડ હાઈએસ્ટ જગ્યાઓ આ છે, જેમાં વન એટી પ્લસ આપણે એક્સપેક્ટ કરી શકીએ છીએ, બરાબર? હવે આપણે વ્હાઇટ બોર્ડ ઉપર આવી જઈએ અને એમાં સમજીએ કે આપણે બે હજાર પચીસમાં ટાર્ગેટ કરવા માટે કેટલી જગ્યા, કઈ કઈ એક્ઝામ છે. તો ક્લાસ વન ટુ પ્રિલિમ્સ આવે છે, પછી એસટીઆઈની જૂનમાં એક્ઝામ આવે છે, અને પછી આપણે જોયું એમ કે નવેમ્બર સોરી જૂન અથવા તો જુલાઈમાં આરએફઓની પણ પરીક્ષા આવે છે, રેન્જ ફોરેસ્ટ ઓફિસરની, બરાબર? જે અત્યારે અત્યારના આપણે રિસેન્ટ જે એન્યુઅલ કેલેન્ડર રહ્યું એમાં જોવા મળે છે, બરાબર? અને પછીની એક્ઝામ જે રહી એ બધી બે હજાર છવ્વીસ પછીની છે, બરાબર? તો બે હજાર પચીસ માટે એપ્રિલની અંદર ક્લાસ વન ટુ પ્રિલિમ્સ છે. તો આપણે જો આ વખતેની એક્ઝામને ટાર્ગેટ કરતા હોય તો અત્યારથી આપણે પ્રિલિમ્સ પર્સપેક્ટિવથી તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. અને પ્રિલિમ્સમાં હાર્ડલી આપણા જોડે એક મંથ અને દસ દિવસ જેટલો સમય રહ્યો છે. એટલું પણ નહીં, પણ હાર્ડલી એક મંથ જેટલો સમય રહેલો છે, જો એ નવ મે નવ એપ્રિલે એક્ઝામ લેવાય તો. પણ મને લાગી રહ્યું છે કે એક્ઝામ થોડીક પાછી ઠેલવાશે. એટલી બધી પાછી નહીં ઠેલવાય, પણ પંદર વીસ દિવસ તો પાછી ઠેલવાશે. અને જો ના ઠેલવાય તો આપણે નાઇન્થ એપ્રિલનો ટાર્ગેટ રાખીને ચાલવાનું છે. હવે નાઇન્થ એપ્રિલનો ટાર્ગેટ રાખીએ તો આપણે એક મંથની અંદર પ્રિલિમ્સ પર્સપેક્ટિવથી રિવિઝન ને એ બધું કરવાનું થાય. તો આ વખતે તમારે તૈયારી કરવી હોય તો તમારે એક મંથની અંદર તો રિવિઝન જ થઈ શકે. તો આપણે ટોટલ નાઇન કોર સબ્જેક્ટનું રિવિઝન કરવાનું થાય, જેમ કે history, polity, geography, economy, science and technology, environment and ecology, art and culture, current affairs, maths and reasoning અને હા, થઈ ગયા નાઇન સબ્જેક્ટ, બરાબર? તો આ નાઇન સબ્જેક્ટનું આપણે રિવિઝન કરવાનું થાય. હવે રિવિઝનમાં આપણે કઈ રીતે ટાઈમ એલોટ કરીએ? તો નવ સબ્જેક્ટ છે અને દરેક સબ્જેક્ટને આપણે ત્રણ દિવસ એલોટ કરીએ તો સત્યાવીસ દિવસ થાય. આ ટેકનિકલી થઈ ગયું, પણ as a human human being આપણા આપણને એવું થાય કે ઘણા સબ્જેક્ટની અંદર વધારે ટાઈમ લઈ લે, ઘણા સબ્જેક્ટ ઓછો ટાઈમ લઈ લે. તો એ પ્રમાણે આપણે બેલેન્સ કરીને બીજા જે એક મંથની અંદર ટોટલ આપણે ત્રીસ દિવસ ગણીએ તો બીજા ત્રણ દિવસ જે રહ્યા એને આ રીતે આપણે પ્લસ માઇનસ કરવાના કે સબ્જેક્ટ જે રહ્યા નાઇન સબ્જેક્ટ, એક વખત હું લખી દઉં છું નાઇન સબ્જેક્ટ, એટલે આપ આપ લોકોને સમજવામાં સરળતા રહે. જેમ કે હિસ્ટ્રી, પોલિટી, જીઓગ્રાફી, ઇકોનોમી, આ મેઇન ચાર કોર સબ્જેક્ટ થઈ ગયા, બરાબર? આ અને જો તમે અત્યારે હાલત તૈયારી ચાલુ કરી છે તો પહેલાં ચાર મેઇન સબ્જેક્ટ પતાવવાના છે, બરાબર? એમાં ગુજરાતનું પણ પતાવવાનું છે, પ્લસ ઇન્ડિયાનું પણ પતાવવાનું છે. અને બાકીના જે રહ્યા એ આના બીજા સબ્જેક્ટ લઈ લો, જેમ કે environment and ecology, science and technology, art and culture, current affairs અને મેથ્સ એન્ડ રિઝનિંગ, બરાબર? તો આટલા સબ્જેક્ટ આપણે પતાવવાના થાય.
અને જો આપ લોકો બે હજાર છવ્વીસની એક્ઝામ ટાર્ગેટ કરતા હોય તો બે હજાર છવ્વીસની એક્ઝામમાં આપણે જોવા જઈએ તો તમારા જોડે વન યરનો સમયગાળો છે, વન એક વર્ષ અને એક મહિના, એટલે ટોટલ તેર મહિનાનો સમયગાળો છે જો આપણે આવતી એપ્રિલમાં પ્રિલિમ્સ ગણીએ તો. અને એક વર્ષમાં આ આઠ સબ્જેક્ટનું આરામથી આપણે જીપીએસસી પર્સપેક્ટિવથી તમે કવર કરી શકો છો. અને કઈ રીતે કવર કરવા, કયા સબ્જેક્ટમાં શું શું વાંચવું એ આપણે ઓલરેડી આ ચેનલ ઉપર એના વિડીયોઝ અલગ અલગ બનાવેલા જ છે. તો આમ આ જે વીડિયો રહ્યો એ જે આવનારી એક્ઝામ જે રહી એમાં કઈ કઈ એક્ઝામ આવી રહી છે અને એ એક્ઝામના બેઝિક ઇન્ફોર્મેટિવ માટેનો આ વીડિયો હતો. તો હું આશા રાખું છું કે આ વીડિયો જે રહ્યો એ આપ લોકોને ઘણો ઇન્ફોર્મેટિવ રહ્યો છે. આ ઘણો શોર્ટ વીડિયો બન્યો છે, પણ આ વીડિયો બનાવવાનો મોટિવ એ હતું કે જેટલા બી સ્ટુડન્ટ રહ્યા, જેટલા બી તૈયારી કરતા હોય એ લોકોને ધ્યાનમાં હોવું જોઈએ કે કેટલા સમયગાળાની અંદર કઈ કઈ એક્ઝામ આવી રહી છે, એટલે કે એના રિલેટેડ આપણે રિવિઝન બી કરી શકીએ અને આપણું ટાઈમ ટેબલ છે એ બનાવી શકીએ. જેમ કે આપણે ક્લાસ વન ટુ પ્રિલિમ્સની વાત કરીએ જે એપ્રિલમાં આવવાની છે, મે પણ થઈ શકે, પણ આપણે એપ્રિલની ગણતરી રાખીએ તો એમાં આપણું શું એપ્રોચ હોવું જોઈએ. હવે આપણે અત્યારથી ટાઈમ ટેબલ બનાવી દેવાનું છે કે કયા કયા સબ્જેક્ટનું હું કઈ રીતે રિવાઇઝ કરીશ, બરાબર. જો તમે નવા છો તો તમારે આ એક્ઝામમાં એટલી બધી તૈયારી હવે થઈ જ ના શકે, પણ બેઝિક જે લોકો પહેલાંથી લગભગ એક બે વર્ષથી તૈયારી કરી રહ્યા છે તો એ લોકોએ રિવિઝન કરવાનો સમયગાળો હવે ચાલુ કરી દેવો જોઈએ અને ટેસ્ટ સિરીઝ બી આપતા રહેવું જોઈએ. હું એવું માનું છું કે જીપીએસસીમાં ટેસ્ટ સિરીઝ આપવાનો એટલો કોઈ મતલબ નથી, ઇન્સ્ટેડ કે તમે વધારે રિવિઝનમાં ધ્યાન આપો. તમે એક ટેસ્ટ સિરીઝ આપો તો એમાં ત્રણ ચાર કલાક આરામથી બગડી જાય, બરાબર. એની જગ્યાએ બેટર છે કે તમે એ ત્રણ ચાર કલાકનું રિવિઝન કરો અને રિવિઝન જેમ કે ગોખવા લાયકની જે વસ્તુ રહી એનું એક્ઝામના ત્રણ ચાર દિવસ પહેલાં રિવિઝન થવું એ ઘણું ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે રિવિઝન થશે તો જ એક્ઝામમાં યાદ આવશે. જનરલી આપણે વાત કરીએ તો હિસ્ટ્રીની અંદર આર્ટ એન્ડ કલ્ચર જે રહ્યું એમાં ઘણા ગોખવા લાયકના પ્રશ્નો પૂછાતા હોય છે. પછી પ્લેસીસ ઇન ન્યૂઝ લઈ ગયો, એમાં પણ ઘણા ગોખવા લાયકના પ્રશ્નો પૂછાતા હોય છે. પછી કરંટ અફેર્સમાં ઘણા પ્લેસીસ ઇન ન્યૂઝ ટાઈપના ક્વેશ્ચન હોય છે. તો એ આ ગોખવા લાયકના પ્રશ્ન આપણે છેલ્લા ત્રણ ચાર દિવસમાં કરવા જોઈએ. તો આનો પણ આપણે એક અલગથી એપ્રોચ બનાવવો જોઈએ અને જે આવનારી એક્ઝામ છે એને ટાઈમ ટેબલ બનાવીને સબ્જેક્ટને કેટલા દિવસ તમે આપશો એ રીતે આપણે આગળ વધવું જોઈએ અને એક્ઝામમાં સારો સ્કોર લાવી શકાય છે. હું મારા પર્સપેક્ટિવથી વાત કરું, મારા એક્સપિરિયન્સની વાત કરું તો હું જનરલી જે ટેસ્ટ સિરીઝ એને એવોઇડ કરું છું અને રિવિઝનમાં વધારે ધ્યાન આપું છું. હું આગળની બે ત્રણ પ્રિલિમ્સના ટુ હંડ્રેડ પ્લસ પ્રિલિમ્સના માર્ક્સ છે જ મારા, એટલે મારા પર્સપેક્ટિવથી જોવા જઈએ તો આમાં રિવિઝન બહુ ઇમ્પોર્ટન્ટ છે જીપીએસસીમાં, યુપીએસસીમાં પણ રિવિઝન ઇમ્પોર્ટન્ટ છે. એટલે કે જ્યારે તમને એમ લાગે કે હા, મેં બધું વાંચી લીધેલું છે, હવે મારે કંઈ વાંચવાની જરૂર નથી, મેં ઇનફ સિલેબસ કવર કરી લીધો છે, તો જ તમે ટેસ્ટ સિરીઝમાં ટાઈમ બગાડો. બાકી પહેલાં રિવિઝનમાં વધારે ટાઈમ આપો અને પછી ટેસ્ટ સિરીઝ બગાડો, ટેસ્ટ સિરીઝમાં ટાઈમ બગાડો. બાકી બાકી તમે પહેલાંથી જ એવું વિચારશો કે મેં કંઈ કશું વાંચેલું નથી અને હું ટેસ્ટ સિરીઝમાં વધારે ટાઈમ આપીશ, તો એનાથી તમે વધારે માર્ક્સ ગેઇન નહીં કરી શકો. અને સખત પરિશ્રમ અને મહેનત જ એક્ઝામમાં સફળ થવાનો એક પાયો છે. બાકી તમે એવું વિચારશો કે હું તુક્કા મારીને કે પાસ થઈ જઈશ, તો એવું બધું પોસિબલ નથી. એટલે આ વીડિયો હું આશા રાખું છું કે તમને ઇન્ફોર્મેટિવ રહ્યો હશે. જો તમારા ડાઉટ્સ હોય તો આપણે કોમેન્ટ સેક્શનમાં તમે મૂકી શકો છો, એને જરૂરથી હું આન્સર આપવાનો પ્રયત્ન કરીશ. ધન્યવાદ.